ભારતીય તહેવારોમાં વિવિધ તહેવારો સાથે ખાણીપીણીની અવનવી વાનગીઓ અને ખાદ્ય સામગ્રી અતૂટપણે વણાઈ ગઈ છે. ત્યારે અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણમાં ઊંધિયા જલેબીની સાથે સાથે ચીકી અને બોરનું મહાત્મ્ય પણ જોવા મળે છે. તેવામાં ખારીસિંગ માટે પ્રખ્યાત ભરૂચમાં ચીકીનું પણ ખૂબ મોટા પાયે ઉત્પાદન અને વેચાણ થાય છે. એક સમયે માત્ર ગોળ અને સિંગ કે તલની ચીકી જ મળતી હતી, પરંતુ હવે ડ્રાયફ્રૂટ, સિંગ માવા, રાજગરા, તલ, કોપરા તેમજ ચોકલેટ સહિત વિવિધ ફ્લેવરની ચીકી જોવા મળે છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં ખૂબ મોટા પાયે ચીકીનો ગૃહ ઉદ્યોગ ધમધમે છે. કેટલાય પરિવારો ચીકી બનાવી ઉત્તરાયણમાં તેનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી જીવન નિર્વાહ કરે છે. ત્યારે ભરૂચ શહેરના દાંડિયા બજારમાં વર્ષોથી આધુનિક જમાનામાં પણ હાથથી જ ચીકી બનાવી વેચતા નાનુભાઈ જણાવી રહ્યા છે કે લોકો પહેલા કરતાં ચીકીની ઓછી ખરીદી કરી રહ્યા છે. જોકે ઉત્તરાયણ પૂર્વે અંતિમ દિવસોમાં હજુ ચીકીની માંગ વધશે તેવી તેઓ આશા સેવી રહ્યા છે.
ચીકીમાં સિંગની છે, કોપરાની છે, ડ્રાયફ્રૂટની છે, રાજગરાની છે, બધી વિવિધ સ્વાદમાં ચોકલેટની છે, કેસર પિસ્તાની છે, ઘણી આઈટમ બને ચીકીમાં. અમે ચીકી હાથથી જ બનાવીએ છે, મશીનનો ઉપયોગ નથી કરતા. હાથ હાથને હાથના જ કામથી મહેનત કરીએ છીએ. ચીકીના વ્યવસાયમાં એકદમ ધંધો ઠંડો લાગે છે. ભાવ ઊંચા જવાથી ધંધામાં ઘણો ફરક પડ્યો છે. હાલનો અંદર એકસો એંસીથી ત્રણસો રૂપિયા સુધીની ચીકી છે. તેજી આવે તેમ તેજીની આશાએ બેઠા છે.